ઓકે, નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં અને વાત કરીશું સ્થાનિક સ્વરાજ્યનો જંગ. સ્થાનિક સ્વરાજ્યનો જંગ અત્યારે ચાલી રહ્યો જંગ એટલા માટે કે જે મતદાન થઈ રહ્યું છે અને સવારે 7 વાગ્યાથી જે મતદાનની શરૂઆત થઈ છે, એક ઉત્સાહભેર જોવા મળી રહ્યું છે. અને કહેવાય છે કે લોકો આજે મતદાન થતું હોય છે સ્થાનિક સ્વરાજ્યનું એટલા માટે થતું હોય છે કે મારી સામાન્ય જે સ્થાનિક જે સમસ્યાઓ છે, પ્રશ્નો છે, એનો ઉકેલ આવશે કે કેમ અથવા આવ્યો છે. બે રીતનું મતદાન હોય છે. જો ઉકેલ આવ્યો છે તો એ પ્રમાણે મતદાન થતું હોય છે, નથી આવ્યો તો ફરિયાદની રૂપે મતદાન વિરોધમાં થતું હોય છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દરેક રાજકીય પાર્ટીઓએ એડી ચોટીનું જોર લગાવ્યું. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો આ જંગ છે જેને માટે મતદાન થઈ રહ્યું છે. મતદાન થયું એ પહેલાં નેતાઓની જાહેર સભાઓ જોવા મળી, ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર અભિયાન જોવા મળ્યું અને ખાસ તો જે નેતાઓ જનતાને રીઝવવા એકબીજા પર પ્રહાર કરતા ક્યાંક નજરે પડ્યા. બીજું તમે જુઓ કે આરોપ પ્રત્યારોપનું રાજકારણ જોવા મળ્યું, પક્ષ પલટો, જોડતોડની રાજનીતિ જોવા મળી, ક્યાંક જે કહેવાય કે અન્ય પક્ષના લોકોને બેસાડી દીધા, દબાવી દીધા, પૈસા આપ્યા, આવા આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા જોવા મળ્યા. અને ઘણું બધું ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, એ લોકો એટલું ખુલ્લેઆમ પણ બોલ્યા છે, ઘર નહીં રહેવા દઉં ને જો મત આપશો તો ઘર તમારા સુરક્ષિત રહેશે, તો પેલા કહે કે ફલાણી પાર્ટી તો ગુંડાઓની પાર્ટી છે અને ગુંડાઓથી ડરતા નથી. ઘણી બધી બાબતો, પટ્ટા ઉતરાવી દઈશ, કેટલી બધી ચર્ચા. અને આખરે હવે જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે જોવાનું છે કે પ્રજા કોની તરફી આ મતદાન કરી રહી છે. પણ આ જ મુદ્દે મારે તો ખાસ ચર્ચા કરવી છે સ્થાનિક સ્વરાજના જંગ વિશે અને એના માટે જાણીતા પત્રકાર, જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા મારી સાથે પેનલમાં છે. જયવંતભાઈ, પહેલાં તો સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
નમસ્તે. નમસ્તે દિલીપભાઈ.
સાથે જ સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા મારી સાથે છે. રૂઝાનજી, આપનું સ્વાગત. અને ભારતીય જનતા પાર્ટીના નેતા નિલેશ સોલંકી મારી સાથે છે. નિલેશજી, આપનું સ્વાગત છે. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી જયંતભાઈ, શું માનવું છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ? આમ તો ઘણી બધી ચૂંટણીઓનું વિશ્લેષણ આપે કર્યું છે, નજીકથી જોતા હો છો. આમ એવું કહેવાય છે કે જે સ્થાનિક લોકોના જે સમસ્યા છે કે પ્રશ્નો છે એને લઈને આ ચૂંટણી થતી હોય છે અને એમાં જો સ્થાનિક પ્રશ્નો કે સમસ્યાઓનું હલ થયું છે તો એ રીતે મતદાન થતું હોય છે, અથવા નથી થયું તો આક્રોશમાં અથવા વિરુદ્ધમાં મતદાન થતું હોય છે. કેટલું મહત્વ આ ચૂંટણીનું અને જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો વાત એ છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું સૌથી વધુ મહત્વ જો હોવું જોઈએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું હોવું જોઈએ, અને પછી રાજ્ય, પછી લોકસભાની ચૂંટણીનું.
હમ
કારણ કે આપણે સ્થાનિક સ્તરથી બધી શરૂઆત થતી હોય છે. જો સ્થાનિક કક્ષાએ દેશ મજબૂત હશે તો પછી એ રાજ્ય કક્ષાએ મજબૂત થશે, રાજ્ય કક્ષાએ મજબૂત હશે તો આખો દેશ મજબૂત થશે. તો એના માટે તમારે સ્થાનિક સ્તરે જો પ્રશ્ન ઉકેલવાના હશે તો એના માટે તમારે મતદાન કરવું જ પડશે. એટલે જે લોકો નજીકમાં રહે છે, દાખલા તરીકે કોઈ જુનાગઢનું છે ને રાજકોટ ભણવા ગયું છે, કોઈ જુનાગઢ, એવી રીતે નજીકમાં કંઈક કોઈક હોય અને જઈ શકતા હોય તો મતદાન કરવા ન ગયા હોય તો જાય. જો કે જુનાગઢ ને રાજકોટ વચ્ચે ઘણું બધું અંતર છે, પણ આ તો એક મેં ઉદાહરણ આપ્યું છે. કોઈ આળસ ન કરે, પછી કોઈ આપણને અધિકાર લેતો નથી કે આપણે મતદાન નથી કર્યું ને છતાં પછી આક્ષેપ કરીએ છીએ, તો એ ન થાય એ જોવું જરૂરી છે. બીજું એ છે દિલીપભાઈ કે સ્વતંત્રતા 1947માં મળી, આજે લગભગ 78 વર્ષ થયા આપણને, આ 15મી ઓગસ્ટે 78 વર્ષ થશે.
હમ
આમ છતાંય આપણે નગરપાલિકાની વ્યાખ્યા નગર, નળ, ગટર અને રસ્તા એ રીતે કરતા હોઈએ તો આપણે એનાથી આગળ વધીને વિચારવાની જરૂર છે, પરંતુ આપણે વિચારી શકતા નથી. એનું કારણ એ છે કે હજી પણ એમાં જ અટવાયેલા રહીએ છીએ. એટલે કોંગ્રેસના 50 વર્ષ કે ભાજપના 27 વર્ષ, એમાં આ પ્રશ્નો જો ઉકેલાયા ન હોય, આપણને વરસાદમાં પાણી ભરાઈ જતા હોય, જુનાગઢના રસ્તા ખરાબ હોય, અથવા તો સામા પક્ષે કોંગ્રેસ છે પોતાના નેતાઓને, ઉમેદવારોને સાચવી શકતા ન હોય, તો એ પ્રશ્ન છે એ હજુ પણ એ જ રીતની છે કે આપણે ત્યાં મજબૂત શાસક અને મજબૂત વિપક્ષ બંને આવશ્યક છે.
આપણે જુનાગઢની વાત કરી, જુનાગઢમાં આ ચોક્કસ એક બૂમ છે કે ભાઈ સ્થાનિક પ્રશ્નોનું સોલ્યુશન નથી આવ્યું, ભ્રષ્ટાચાર થયો છે, 3 ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ આ વખતે કંઈક નવા જૂની જુનાગઢ કરશે એવી ક્યાંક વિશ્લેષકો વાત કરી રહ્યા છે. શું લાગે છે કે કોઈ એમાં બદલાવ જેવું કે વધારે કોઈ નવા જૂની દેખાઈ રહી છે, કોઈ નવા સમીકરણો?
આમાં કડવું મતદારનું મન કરવું ખૂબ અઘરું હોય છે, પરંતુ જે પ્રકારના સમીકરણો અત્યાર સુધી આપણને દેખાય છે, જે પ્રકારનું સંગઠન કોંગ્રેસનું છે, જે પ્રકારે ભાજપના ઉમેદવારો બિનહરીફ થયા છે, આ બધાને ધ્યાનમાં રાખીએ તો મને લાગે છે કે કોંગ્રેસનું જીતવું તો ખૂબ કઠિન તો છે જ.
ઓકે, ચલો રૂઝાનજી, આપને શું લાગે છે સ્થાનિક પ્રશ્નોનું સોલ્યુશન આવે એના માટે લોકો મતદાન કરતા હોય છે અને ક્યાંક ઘણીવાર એવું બનતું હોય છે કે સ્થાનિક પ્રશ્નો અને સ્થાનિક સમસ્યાઓની જગ્યાએ આપણે રાષ્ટ્રીય પ્રવાહો સાથે પણ આ મુદ્દાઓ જોડી દેતા હોય છે. ચૂંટણી ક્યાંક અલગ મુદ્દે થઈ રહી છે, બીજા રસ્તે જઈ રહી છે, મુદ્દાઓ ચેન્જ છે, આવું જોવા મળે છે. કઈ રીતે જુઓ છો અત્યારે આ ચૂંટણી જે ચાલી રહી છે, મતદાન ચાલી રહ્યું છે એને?
સર, આજની તારીખમાં એકચ્યુઅલી આપણે આજે આખું આપણું માળખું બન્યું હતું ને ઇલેક્શનનું, કે સ્થાનિક, પછી એસેમ્બલી, પાર્લામેન્ટ, જે આખું બધું આખું માળખું બન્યું હતું એ પોઈન્ટ ઓફ વ્યૂથી બન્યું હતું કે એન્ડ યુઝર સુધી એ લોકોના જે પ્રોબ્લેમ્સ છે એ લોકોનું નિરાકરણ લાવે અને એના માટે આ બધા અલગ અલગ લેવલ્સથી આપણા પોલિટિશિયન્સો એમાં કામ કરે, એડમિનિસ્ટ્રેશન થાય. અનફોર્ચ્યુનેટલી હવે આપણી થોડા વર્ષોથી એવું થઈ ગયું છે કે ચૂંટણીઓમાં એ રીતે નથી જોવાતું. ચૂંટણીઓમાં કઈક રીતે જોવાય છે, મુદ્દાઓ ભલે કઈ બી હોય, ઘણીવાર નેશનલિસ્ટ મુદ્દા જોઈ લેવાય કે દેશ માટે કરવાનું, પછી કોઈ બી લેવલ હોય. ફરી રિપીટ કરું છું કે ત્યારે પેલી શું કહેવાય, સ્થાનિક હોય તો બી એ લેવલ અલગ જ ચાલતી હોય. પછી let us સે કે ધર્મ આવી જાય, પછી આવે કે ભાઈ અમારો સમાજ, અમારો સમાજ, સમાજ સમાજ આવી જાય, એટલે એમાં પછી કોઈનું ભલું થાય એ થાય ખબર નહીં, પણ બધા સમાજે પોતાનો પાવર પ્લે બતાવો છે અને બધાએ પોતાનો ફાયદો કરવો છે. અને પછી તમે જોશો તો આજની તારીખમાં તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જો કે ટોપ મોસ્ટ ચૂંટણી જો, જે પોલિટિશિયનો પહેલા ચૂંટણીઓ લડી છે એ લોકોના તમે બેંક બેલેન્સ હોય, બેલેન્સ, હા બેંક બેલેન્સ કહેવાય, જોઈ લેશો તો તમને ખબર પડશે કે કેટલો ફરક પડી જાય છે. એટલે અનફોર્ચ્યુનેટલી આપણે જે હેતુથી આપણી આખી જે સિસ્ટમ બની હતી ને કે લોકોની સેવા માટે, એ આખી સિસ્ટમ બગડી અને એ બધા પોતાને પાવર જોઈએ છે અને પૈસા જોઈએ છે, બે ચીજ જોઈએ છે. અને એટલા માટે હવે સાહેબ ભલે તમે હું માથા પીખી નાખશું કે ભાઈ મારો આ પ્રોબ્લેમ છે, મારો પેલો પ્રોબ્લેમ છે, પણ અલ્ટિમેટલી પ્રોબ્લેમનું નિરાકરણ લોકો શોધતા નથી. ભાઈ પેલા સમાજવાળા કહે એટલે ભાઈ અમારે આપવું પડે, અને ફાઇનલી કશું ના હોય તો પેલી પોટલીઓ આવી જાય, તો એના માટે કે ચલ ભાઈ પોટલી પતાવું, એટલે you know સો યા પાવર કે ભાઈ મેં ઓળખાણ કે ભાઈ મેં ધ્યાન રખુંગા તું મેરે કબર દે. અને ફાઇનલી આજે કે છે સામ દામ દંડ ભેદ, એટલે તમે જે કહો કે જાત જાતની ધમકીઓ, એ તો મેં સાંભળી હતી કે જાત જાતની ધમકી, અહીંયા રહેવા નહીં દઈશું, આમ કરશું, જીતશો તો આમ કરશું. એટલે ultimately you know this is તમે જે કહો છો કે જે પ્રશ્નો છે, તો પ્રશ્નો તો મેં લોકલ પ્રશ્નો તો ના તો અત્યાર સુધી આટલા વર્ષો થઈ ગયા, પણ અત્યાર સુધી લોકોને જે રોડ રસ્તાના પ્રોબ્લેમ છે હજી સુધી અલગ અલગ ગામડાઓ કે એ સાઈડે, ભલે આપણે કહીએ કે પેલા શું માખણ જેવા રસ્તા કે એવું કઈ કહે છે, માખણ જેવા તો કશું દેખા, ગાલ માખણ વોટેવર જે બી સ્લેંગ યુઝ કરે છે આ લોકો. પણ આજની તારીખમાં અત્યારે બી મેં જોયું છે કે આપણી દીકરીઓને યા જે બી બાળકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ભણવા બી જવું હોય તો કેટલી તકલીફ પડે છે, ક્યાં ક્યાં કેવું ક્રોસ કરીને જવું પડે છે, જાનના જોખમ જવું પડે છે, પાણીના પ્રોબ્લેમો તમને ખબર છે, ભલે આપણે આટલો વરસાદ આવતો હોય, રેન વોટર હાર્વેસ્ટિંગ જાત જાતનું કરતો હોય, પછી ફાર્મર્સના જે ઇસ્યુ છે, એટલે અલ્ટિમેટલી આ બધા જ ઇસ્યુ બધા જ લેવલ પર આપણે વાત કરીએ છીએ, આપણે સ્થાનિક પર કરીએ છીએ, એસેમ્બલી કરીએ છીએ, પાર્લિયામેન્ટ, બધા જ લેવલ પર આ ઇસ્યુની વાત થાય છે.
યસ.
પણ ફાઇનલી તો શું થઈ રહ્યું છે, ફાઇનલી આખો મુદ્દો પેલો જ જાય છે જે મેં અત્યારે એક્સપ્લેન કર્યો. જી સર.
ચલો, બિલકુલ. નિલેશ સોલંકી સાંભળી રહ્યા છો, ડબલ એન્જિનની સરકારને જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે ને ત્યારે ટ્રિપલ એન્જિનની સરકાર તમે શબ્દ વાપરો છો, અને છતાંય તમે જો આટલો વિકાસ કર્યો છે અને રાત દિવસ એક કરવા પડે છે, એડી ચૂંટીનું જોર લગાવો છો, તમે ડોર ટુ ડોર પ્રચાર કરો, નો ડાઉટ કરવો જોઈએ, પણ એટલી હદે તો નહીં. તમે વિકાસના કામો કર્યા છે, તમે સરસ કામો કર્યા છે, તો પછી આટલી બધી કવાયત કરવાની જરૂર ક્યાં પડે? ટ્રિપલ એન્જિનની સરકાર છે, મેક્સિમમ તમે રાજ કર્યું છે અહીંયા ગુજરાતમાં 3 દાયકાથી છો, છતાંય ક્યાંક રસ્તા નથી, ક્યાંક પાણી નથી મળતું. આપણે દાવા કરીએ છીએ નલ સે જલ, પૂરા 100% સાચા નથી.
દિલીપભાઈ નમસ્કાર. ખૂબ જ સારો પ્રશ્ન કર્યો આપે કે 100% ક્યારેય કોઈ સંપન્ન
તમને ગમ્યો ને આ પ્રશ્ન? આમ તમને ગમ્યો ને?
કોઈ સંપન્ન નથી દિલીપભાઈ, સાચી વાત છે. અને આ જવાબ આપવા માટે પણ આ સરકાર અને આ પ્રતિનિધિઓ બંધાયેલા છે અને એટલા જ માટે આજનો મતદાર 66 નગરપાલિકા, 3 તાલુકા પંચાયત, એક મહાનગરપાલિકામાં આજે જે વોટ કરવા જઈ રહ્યો છે તો એને ખબર છે કે આજે મારા ઘરે નલ સે જલ આવે છે, ઘરની બહાર શૌચાલય છે.
સાચું લાગ્યું.
આજે મારે 27% ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે કોંગ્રેસે વોકઆઉટ કર્યું, તો આ રાજ્ય સરકારે 27% આ અનામત આ ઇલેક્શનથી રજૂ કરી અને એ સાબિત પણ થયું કે આજે અમારી સરકાર લોકો માટે કામ કરી રહી છે. આજે તમે જુઓ કે હેલ્થ સુરક્ષા હોય, આજે આરસીસી રોડ હોય, ગ્રામીણમાં પહેલું ગુજરાત એવું છે કે દિવસે વીજળી આપતું થયું છે, છતાંય આ કોંગ્રેસને નહીં દેખાય, તો છે જ નહીં, એની ધારાઓ તો છે જ નહીં.
ના, દેખાય છે, હું તમને કહું, તમને કહું શું દેખાય છે. અમને તો એ દેખાય છે કે જે બાળકો જર્જરિત શાળામાં ભણે છે, શાળા તૂટી ગઈ છે, ઝાડની નીચે ભણે છે, અમને એ દેખાય છે. અમને એ દેખાય છે કે પ્રસૂતાની પ્રસૂતિ કરાવવા માટે એમ્બ્યુલન્સ નથી અને એને નાના રસ્તેથી જોડીમાં નાખીને લાવે છે, એ પ્રસૂતા મરી જાય છે. અમને એ દેખાય છે. અમને એ દેખાય છે કે કેળસમાં પાણીમાંથી બાળકો દફતર માથે મૂકીને એ ભણવા જાય છે. અમને એ દેખાય છે. નિલેશભાઈ,
નહીં, સાચી વાત છે કે મીડિયા એક ચોથો સ્તંભ છે અને આ એ દિવસે પ્રસૂતાની વાત કરી તો એ દિવસે બીજા દિવસે એ રાતે જ અધિકારીઓને ત્યાં સર્વે કરવા, મેં આપને કહ્યું ને કે 100% કોઈ રાજ્ય સંપન્ન નથી અને એટલા જ માટે આજે ગ્રામીણમાં પણ વિકાસ, આજે પ્રધાનમંત્રી આવાસ યોજના જે રીતે 3 કરોડ જે મકાનો લંબાવવામાં આવે કે એ યોજના આગળ વધારવામાં આવી, એ આજે તમે જુઓ કે ત્યાં ઘર જે તમારું તૂટેલું હોય ને એને રિપેર કરાવવા માટે પણ 1.5 લાખની સહાય આપવામાં આવે છે અને ઘરે ઘરે આજે તમે કોઈ પણ ગ્રામીણમાં જાઓ તો એક સારા પાકા મકાનો થયા છે.
પણ અમને આ દેખાય છે.
જ્યારે પહેલાની સરકારોમાં સંડાસ કે શૌચાલયના પૈસા છે ને એ ભ્રષ્ટાચાર થતો હતો. આજે એવા સ્વરાજમાં આપણે આવી ગયા છે કે નાના નાના સરપંચથી માંડીને તાલુકા ડેલિગેટ્સથી માંડીને પ્રધાનમંત્રી સુધી એક રૂપિયો મોકલે છે અને દિલ્હીથી તો અહીંયા એક રૂપિયો મળે છે અને એના ડીબીટી મારફતે એના એકાઉન્ટમાં મળે છે.
સરકારે
એ કાગળિયા ડોક્યુમેન્ટ એ સુપરત કર્યા છે.
એમ નિલેશભાઈ, તમે સ્વીકારો છો કે પહેલાની સરકારે શૌચાલય બનાવ્યા હતા?
બન્યા જ નતા, પહેલા ભ્રષ્ટાચાર થતો હતો અને એટલા જ માટે કહું છું કે પહેલા ચોપડા ઉપર હતું, તો પહેલા કોઈ ડોક્યુમેન્ટ
વાહ બાપુ વાહ.
પછી તમને આઈડિયા આવ્યો કે આ રીતે થાય છે ભ્રષ્ટાચાર, એટલે તમે ચાલુ કર્યું કે માત્ર ઊભા કરવાના શૌચાલય, સંખ્યા અલગ બતાવવાની, ઓન પેપર અલગ હોય, ત્યાં સ્થળ પર જાવ તો અલગ હોય, અને શૌચાલય હોય તો માત્ર એક નામનું હોય, એની ક્યાંય ગટર વ્યવસ્થા ના હોય, પાણીની વ્યવસ્થા ના હોય.
વેરિફિકેશન હતું નહીં.
નિલેશભાઈ, અત્યારે ગામડામાં ચક્કર મારજો, તમે જે શૌચાલય બનાવ્યા છે એમાંથી કેટલા અત્યારે ચાલુ છે ને કેટલા અત્યારે ભંગાર હાલતમાં છે ને એમાં લાકડા ભર્યા છે કે ભંગાર ભર્યો છે?
દિલીપભાઈ પાકા મકાનો આવી ગયા. મેં આપને એ કહ્યું કે શૌચાલય, ગટર પાણી, લાઇટ થી પણ ઉપર હું ગટર પાણી લાઇટથી પણ ઉપર હવે આરસીસી રોડ આવી ગયા, ત્યાં સ્કૂલો ડેવલપ થવા માંડી, ત્યાં વાઈફાઈ કનેક્ટિવિટી મળી, ત્યાં ટ્રાન્સપોર્ટેશન વધી ગયું, ત્યાં એન્જિનિયરિંગ કોલેજ એક જિલ્લાથી જે રીતે
આપણે શૌચાલયની વાત કરીએ, શૌચાલય વટવાના આવાસ ખબર છે ને આપને નિલેશભાઈ? વટવાના આવાસ જર્જરિત થઈ ગયા, ફાળવ્યા પહેલા જ જર્જરિત થઈ ગયા, એ ખબર હશે આપને?
જી ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું 14,000 કરોડના 2 કરોડનું જે બજેટ આવ્યું, એનાથી આપને ખ્યાલ આવે કે હવે જે એક્સપાન્ડ થઈ રહ્યું છે, જે ગ્રામીણ હવે નગરપાલિકા થઈ ગઈ, નગરપાલિકા મહાનગરપાલિકામાં પરિણમન, મહાનગરપાલિકાને પણ હવે મોટા જિલ્લાઓના બે ડિવાઈડ કરે, એનો મતલબ એવો થયો કે રાજ્ય સરકારનું મસ્ત મોટું બજેટ આ જનતાના સેવાકીય કામો માટે થઈ રહ્યું છે ને એટલા જ માટે આજે કોંગ્રેસ ક્યાંય નથી દિલીપભાઈ, આજે કોઈ રેલીમાં નથી, કોઈ આક્રમકતાથી લડતા નથી.
15,000. ચલો કે
ઉમેદવારો બિનહરીફ 215 બેઠકો કેમ મળી કે એ લોકોને ખબર પડી ગઈ કે અમારે હવે અહીંયા જવાનું. જેમ ગેનીબેને જે રીતે જે 10 વર્ષ એમને સમય આપ્યો, એમને કોઈ જ કામ ના કર્યું.
તમે
એમના ત્યાં કોઈ જતું હતું તો કહેતા હતા કે અમારી સરકાર નથી, અને એટલા જ માટે હવે એ તો લોકસભાના સાંસદ બની ગયા, એટલા માટે ત્યાં કેમ વાવની અમારી બેઠક આવી, કારણ કે લોકસભામાં પણ એમને ત્યાં એ લીડ નથી મળી. હું એટલા જ માટે કહી રહ્યું કે છેવાડાના અંબાજીથી ઉમરગામ સુધી આ સરકારે
કેમ તમે બનાસકાંઠાની વાત કરો ને, આખી તમે બેઠક ગુમાવી છે અને તમારો રેકોર્ડ બ્રેક થયો છે.
મેં આપને કહ્યું કે હાર જીત તો થાય, 26 માંથી 26 આવતી હતી, એક સીટ ગઈ છે, પણ એ
હા, એટલે હારજીત થાય તો આમાં થાય. અશોકભાઈ, આ ચલો અશોકભાઈને પૂછી લો કે અશોકભાઈ મુશ્કેલી રહ્યા છો, પણ ભારતીય જનતા પાર્ટી તો એમ પણ માંગે કે ડબલ એન્જિનની સરકાર છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે, વિકાસના કામો કર્યા છે, અમે રોડ રસ્તા બનાવ્યા છે, અમે પાણી પહોંચાડ્યું, અમે 24 કલાક વીજળી આપીએ છીએ, પહેલાની સરકારમાં નહોતું. તમે શેના કારણે તમે લોકોની વચ્ચે જાઓ છો અથવા લોકો તમને મત આપે? શું એવું તો કોંગ્રેસ કરશે કે જેને લઈને આ મત કોંગ્રેસને મળે?
દિલીપભાઈ, સૌથી પહેલા તો દિલ્હી રેલવે સ્ટેશન ઉપર ભાગદોડના કારણે અને અવ્યવસ્થાના કારણે જે લોકો મૃત્યુ પામ્યા છે એ સૌને હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું મારા પક્ષ તરફથી.
હા. હમ
ભગવાન એમને શાંતિ અર્પિત કરે.
હમ
ભારતીય જનતા પાર્ટીના મિત્રની વાત સાંભળતો તેને સાંભળ્યા પછી તો મને હવે લાગી જ ગયું છે કે ગુજરાત તો નંદનવન બની જ ગયું છે, ગુજરાત તો સ્વર્ગ જ બની ગયું છે, ગુજરાતમાં કશું પ્રોબ્લેમ છે જ નહીં, ચારે બાજુ સુખાકારી છે, લોકો મજાથી જીવી રહ્યા છે, કોઈ તકલીફ નથી.
હા.
જો એમની વાત હું માની લઉં તો મારે મારા તમામ પક્ષોના સભ્યોને પાછું ખેંચી લેવું પડે અને તમામ સીટો એમને આપી દેવી. હવે આવી વાતો જે છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ કરતા હોય તો એમને વિચારવું જોઈએ કે સાંભળનારા લોકો જે છે એ થોડીક બુદ્ધિ રાખે છે. હવે બિનહરીફની વાત એ કરતા હતા ત્યારે મારા મનમાં વાત યાદ આવતી હતી કે બિનહરીફ કરાવવામાં તો તમારી માસ્ટરી થઈ ગઈ છે. કોઈને 10 લાખ આપો, કોઈને ધમકી આપો, તમારા એક આગેવાન ઉભા થઈને એમ કહે કે જો અહીંયા ભારતીય જનતા પાર્ટીના લોકો હારી જશે તો તમારા મકાનો તોડી દેવામાં આવશે અને જો જીતી જશે તો તમારા મકાન સલામત રહેશે. એટલે આ પ્રકારે બિનહરીફની વાત કરીને લોકોના લોકતાંત્રિક અધિકાર છીનવીને સામ દામ દંડ ભેદના માધ્યમથી
તમારા ગ્યાસુદ્દીનને યાદ કરો અશોકભાઈ આ મુદ્દે.
આ તો ભાજપ તો ગુંડાઓની પાર્ટી છે, લુખાઓની પાર્ટી છે ને અમે ગુંડાને લુખાઓથી ડરતા નથી જાહેરમાં.
હા, નહીં, એ વાત હું જે વાત કરતો હતો એ વાત એમ કરતો હતો કે ભાઈ આ બિનહરીફ જે આવ્યા છે, જેનો ગૌરવ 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 લે છે ભારતીય જનતા પાર્ટી વાળા, એ ગૌરવ લેવાની વાત નથી.
હા, એ કરો, બાકી
આ હીન કક્ષાના કૃત્યો કરે છે ભાજપ વાળા અત્યારે સત્તા મેળવવા. કોઈ પણ રીતે સત્તા મળવી જોઈએ, કશું પણ કરો સત્તા મળવી જોઈએ.
પણ ભારતીય જનતા પાર્ટી, અશોકભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને જયારે મેં આ સવાલ કર્યો કે તમે 10-10 લાખ રૂપિયામાં ખરીદી લો છો અને મૂકે, તો એ લોકો એમ કહે છે કે એમની કિંમત 10 લાખ જ છે, કોઈ નીતિ કોઈ નીતિ છે જ નહીં.
સત્તા પાછળ જે છે, હા, અરે જે કહે પણ તમે પૈસા, તમે ઉદ્યોગપતિઓથી, અમીરોથી પૈસા લઈ લઈને અને લોકોના ટેક્સના પૈસા લઈ લઈને કરોડો અબજો રૂપિયા તમે ભેગા કર્યા છે. હવે આરએસએસ નું કાર્યાલય પણ જે 1200 કરોડનું દિલ્હીમાં બનતું હોય, ભાજપનું 1600 કરોડનું બનતું હોય, કરોડો અરબો રૂપિયા લોકોના પૈસા તમે પાર્ટી માટે ખર્ચ કરતા હો અને સત્તા હાસિલ કરવા કરતા હો, કઈ દિશા તરફ તમે લઈ જઈ રહ્યા છો? જો તમે સબક તો મળી ગયું છે લોકસભાની ચૂંટણીમાં, બહુમતી નથી તમારી. આ બે લોકોની લાકડી લઈને તમે અત્યારે ચાલી રહ્યા છો, લાકડી ક્યારે ખસકી જાય ભરોસો નથી, અને આવતી ચૂંટણીમાં શું થશે કહી શકાય નહીં. હવે ગુજરાતની વાત પર આવો.
બરોબર.
ગુજરાતની વાત પર ઉપર આપ 30 વર્ષથી તમારા રાજ્ય છે અહીંયા, તમારે પાસે કોઈ જગ્યા નથી કહેવાની કોંગ્રેસને. 30 વર્ષથી તમે ખટ્ટું શાસન ગુજરાતમાં કરી રહ્યા છો. આજે પર કેપિટા ઇન્કમ, માથાદીઠ આવક ઓછી થતી જાય છે. આજે ગામડામાં પીવાનું પાણી નથી મળતું, વીજળી નથી મળતી, શિક્ષણની હાલત શું છે?
અશોકભાઈ, બહુ મોટી વસ્તુ નથી. અશોકભાઈ, 30 વર્ષથી શાસન છે.
અને તમે આજ નગરપાલિકાની ચૂંટણી છે, આજે તમે લગભગ જે 66 નગરપાલિકાની ચૂંટણી છે, તમે નગરપાલિકામાં જાઓ ને તો ખબર પડે, તમામ નગરપાલિકાઓની સ્થિતિ એવી ખસ્તા છે કે દરેક નગરપાલિકાના વિસ્તારની અંદર રોડો તૂટી ગયા છે, પાણી નથી મળતું, લાઇટ નથી મળતું, ઢેર સારું કચરું છે. અને એટલું જ નહીં, લેકિન તમામ નગરપાલિકાના જે કર્મચારીઓ છે 5-5 મહિનાથી એને પગાર નથી મળી. અરાજકતા ચારે બાજુ ફેલાયેલી, છતાં કહે છે અમે સારું રાજ કરીએ છીએ.
ચલો, ઓકે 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 જયવંતભાઈ, આ જે પ્રમાણે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, શું જનતા કયા પ્રકારનો વિચાર કરીને આ મતદાન કરતી હોય છે? કારણ કે મેં તો કહ્યું તેમ કે ક્યાંક સ્થાનિક સમસ્યાઓને એમના પ્રશ્નોની વાત હશે, પણ આ સિવાય રાષ્ટ્રીય પ્રવાહ જે હોય છે એની ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે. માની લો કે દિલ્હીમાં આમ આદમી પાર્ટી હતી ને હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર થઈ છે, તો એક બહુ મોટું અચીવમેન્ટ ભારતીય જનતા પાર્ટી માટે. બીજું નિલેશભાઈએ કહ્યું એ મને થોડુંક લાગ્યું કે જે પ્રમાણે ગેનીબેન લોકસભામાં જીતી ગયા, પણ એમની જે વિધાનસભાની બેઠક હતી એ સાચવી નથી શક્યા. આ બધી બાબતો કેટલી અસર કરતી હોય છે માનસપટ પર? જયવંતભાઈ.
હા, એટલે સતત એવા સમાચાર આવે છે કે ભાજપ છે સતત બધે જ જીતે છે. દાખલા તરીકે ગઈકાલે એવા સમાચાર હતા કે છત્તીસગઢમાં 10એ 10 નગર નિગમ એ ભાજપ જીતી ગયો. તો બધી તરફથી ભાજપ,
લોકસભામાં શું થયું જરા કહેજો, ગત લોકસભામાં શું થયું એ પણ જરા.
એટલે એ રીતે ભાજપ માટે સતત વિજયના સમાચાર છે. પણ લોકો શું વિચારતા હોય છે એ કહેવું તો અઘરું છે. લોકોના માપદંડ અલગ અલગ હોય છે.
મને યાદ છે કે 2015માં એટલે કે 2014માં જ હજી તો જૂન મેમાં 26એ 26 બેઠક લોકસભામાં ભાજપને આપી. એ પહેલા 2012માં ભાજપને વિજય બનાવ્યો, પરંતુ 2015ની સ્થાનિક સ્વરાજની ચૂંટણી એમાં કોંગ્રેસનો સારો એવો એનો પરફોર્મન્સ રહ્યું. તો એ 2015 અને આજે 2025માં આપણે ક્યાં છીએ? આ ગુજરાતનું જે ચિત્ર છે ક્યાં છે? 2021 આવતા આવતા તમામે તમામ જિલ્લા પંચાયત ભાજપ પાસે કેમ આવી ગઈ એ વિચારવાનું કોંગ્રેસે પણ છે. કોંગ્રેસના અહીંયા અશોકભાઈની જો દલીલો સાંભળે તો બધાને એમ મન થઈ જાય કે કોંગ્રેસ જીતવી જ જોઈએ, કે હેમાંગ વસાવડા છે ફોર that matter, આવા પ્રવક્તાઓ છે એની વાત સાંભળીને લોકોને મન થાય છે. પણ સામે તમે ઉમેદવાર ટકવા જોઈએ ને. આજે ભાજપ છે એટલા વર્ષોથી 1947 થી માંડીને 1998 સુધી વિપક્ષમાં રહ્યો, તો કેમ એના ઉમેદવારો કોઈ એક શંકરસિંહ વાઘેલાને બાદ કરો તો એ એટલે એક ગ્રુપ હતું આખું, એ ગ્રુપને બાદ કરો તો કેમ એના તમે ઉમેદવારો તોડી ન શક્યા? તમે પ્રયત્ન તો કર્યો જ હશે. 1967 થી આ બધા તો ચાલુ થઈ ગયા છે ખેર. તો એ વસ્તુ સમજવાની કોંગ્રેસે જરૂર છે કે તમારું સંગઠન. આજે હું એક બસનું ઉદાહરણ આપવા માંગુ છું કે એક બસ ખોટવાયેલી છે, એ બસમાં ડ્રાઈવર કહે છે કે ભાઈ ઉતારવો બધાય ધક્કો મારો, એટલે પહેલા વારો આવે છે ભરતસિંહ સોલંકીનો, એ બસને ધક્કો મારે છે એટલે બસને કઈ અસર હલતી નથી. પછી ડ્રાઈવર કહી દે છે કે ભાઈ ચાલો ભરતસિંહ તમે ખસી જાઓ, હવે વારો છે શક્તિસિંહ ગોહિલનો, એટલે શક્તિસિંહ ગોહિલ આવે છે એટલે એ પણ ધક્કો મારે છે. એટલે ભરતસિંહ એક બાજુ ઉભા રહીને શાંતિથી જોવે છે, સિદ્ધાર્થ પટેલ ઉભા રહીને શાંતિથી જોવે છે, અર્જુન મોઢવાડિયાને એમ થાય છે કે આની કરતા આપણે પેલી જે ચાલુ બસ છે એમાં બેસી જઈએ તો આપણે જલ્દી પહોંચી જશું, તો એ બસમાં બેસી જાય છે. તો આ અત્યારે કોંગ્રેસની છે.
હા, એટલે મારવા જોઈએ, મારતા વન બાય વન મારે છે, બાકીના જુએ છે. હું સમજી ગયો આખી આપની સ્ટ્રેટેજી. પર રૂઝાનજી, સમયની મર્યાદા છે. રૂઝાનજી, આપનું શું માનવું છે? પ્રચાર પ્રસાર થાય છે અને ભારતીય જનતા પાર્ટી નો ડાઉટ સારું કામ કર્યું છે, પણ પ્રજા શું માને? જો વિકાસ કર્યો છે, તમે સારા રસ્તા બનાવ્યા છે,
સર પ્રોબ્લેમ ના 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 ના, એ કહેવાનું છે એ લોકોનું કહેવાનું છે સર.
તો પ્રચાર.
સૌથી પહેલા તો કેટલી સ્કૂલ્સો બંધ થઈ છે, મારી પાસે 22, 23 ના આંકડા છે, ખાલી એક જગ્યાના બી આંકડા છે કે 80 80 સ્કૂલો બંધ થઈ જાય છે. આ તો એક જગ્યાની વાત કરું છું, 173 ક્લાસીસ બંધ થાય છે. એટલે સાહેબ let us not, એટલે મેં કહું ને કે આ તો આખું આ બધા જે ચૂંટણીઓ અલગ જ લેવલથી લેવલ લડાય છે, કારણ કે તમે કરપ્શનમાં બી જો અત્યારે જે આપણે, કારણ કે કરપ્શનની વાત થઈ કે ભાઈ પેલો રૂપિયો અને આઠાણી આવીને જે બી બધી સ્ટોરીઓ જૂની અંબેસી રોજની રોજની, આ તો કંટાળી ગયું. તો રૂપિયોના આઠાણાની જે સ્ટોરીઓ થાય છે, તો આટલા આપણી જે લોકલ સેવાઓ છે કેમ આટલી ખરાબ છે એ તો છોડો. હું તમને સિમ્પલ આપણા અમદાવાદના રસ્તા હર વર્ષે આપણને ખોદી પેલા શું ભુવા બને ને આપણે બધા હેરાન થઈએ છીએ. એક્ઝામ્પલ આપું છું, રસ્તાઓ બને, આજે બધા બજેટોની જાત જાતની વાત થાય છે, આપણા પુલો તૂટી જાય છે, તે બધું કરપ્શન નથી તો શું છે? અને એ ખાલી આપણે તો દેખાય છે, પણ એટલે કહું ને કે આખો અલગ જ લેવલ છે, ચૂંટણીનો લેવલ જ અલગ છે ને લોકોના પ્રોબ્લેમનો લેવલ અલગ છે. લોકોએ બંને ચીજને અલગ કરી નાખી છે. એટલે હવે આમાં સર આપણે તો ખાલી બોલવાના છીએ, આપણે આનાથી વધારે શું કહી શકીએ? પણ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આજે નહીં તો કાલે લોકોએ જાગવું પડશે, કારણ કે તમે જે લોકો વિચારે છે કે મારે આ ચીજ પર્ટિક્યુલર જે નેરેટિવ ચાલે છે કે ભાઈ મારે ધર્મ બચાવો છે, મારો દેશ બચાવો છે, પણ એ લોકોને ખબર નથી કે ભાઈ ધર્મ ને દેશ તો તમારું બચશે જયારે તમે બચશો, તમે નહીં બચશો તો ધર્મ ને દેશ કોઈ બચવાનો નથી. એટલે પોઈન્ટ અત્યારે એ છે ને સાહેબ કે લોકો ત્રાહિમામ પુકાર્યા છે, કરપ્શન લેવલો વધી રહી છે, મોંઘવારીઓ વધી રહી છે, ડોલરની તમે હાલત જોઈ રહ્યા છો શું થઈ રહી છે, તમે સ્ટોક માર્કેટની હાલત જોઈ રહ્યા છો શું થઈ છે, આ બધું એટલે ખૂબ બધું, કારણ કે આજકાલ બધું મિક્સ થઈ ગયું છે. તમે લોકલ લેવલ પર બી વાત કરો, કારણ કે અલ્ટિમેટલી લોકોના હાથમાં પૈસા હશે મોટા મોટા, એના પેલા એફએમસીજી ના સીઈઓ કહે છે કે ભાઈ અમારું જે સેલ્સ છે અધર દેન પેલું શું કહેવાય, જે ગવર્મેન્ટ આપણે અગર 80 કરોડ લોકોને ફ્રી અનાજ આપતો હોય ઇટસેલ્ફ આપજો ભાઈ, હું નાની પણ હું જે હંમેશા કહું છું, પણ ઇટસેલ્ફ શોઝ કે આપણા દેશની અત્યારે શું હાલત છે. ભલે આપણે પેલી ઇકોનોમી કઈ 3 million 5 million trillion dollar economy વાત કરતા હોઈએ, વર્લ્ડમાં third number, fourth number, fifth number વાત કરતા હોઈએ, કરો સર, હું ના નહીં પાડું, કારણ પણ એમાં ઇન્ક્લુઝિવ ગ્રોથ તો થતો નથી ને. અને તમે જોજો અત્યારે કરપ્શન ઇન્ડેક્સ આપણે 180 કન્ટ્રીમાંથી 96 એટલે 50% થી બી ખરાબ આપણી હાલત છે અત્યારે લોકોની, અરે આપણા એ કન્ટ્રીઝમાં. એટલે તમે પોઈન્ટ સમજો સાહેબ કે અત્યારે હું એટલા માટે બોલું છું કે કોઈક જાગૃતિ થાય. મને એવું નથી કે આ પાર્ટી ખરાબ કે પેલી પાર્ટી ખરાબ, જે પાર્ટી કામ કરે એ મારા માટે ભગવાન. હવે અત્યારે જે તમે આ પંજાબી સાહેબે કહ્યું બધું સરસ વાતો કરી, પણ સાહેબ હવે તમે I can understand, તમે અત્યારે પકડીને બેઠા છો, મે બી થોડા ટાઈમ પછી તમે ચેન્જ થઈ જાઓ, અમે તમને બીજો જ ખેસ પેન જોતા થઈ જઈએ, એવા મેં જોયું છે અત્યારે ટીવી પર લોકોના ખેસ બદલાઈ જાય છે. અને બીજેપી કે
તો નહીં બદલાય, કારણ કે અશોકભાઈ તો પહેલેથી અશોકભાઈ વિશ્વાસ આપે છે ને હવે બદલી થાય.
સોરી સોરી, પર્સનલ નહીં જતી, તો હું એક્ઝામ્પલ આપતી હતી, નથિંગ પર્સનલ, નથિંગ પર્સનલ, હું પર્સનલ જવા નથી માંગતી, પણ હું એક્ઝામ્પલ આપું છું કારણ કે મેં એવા જોયા છે ઘણા બધા નેતાઓ જે એક બાજુ બીજેપી ની બૂમા બૂમ કરે ત્યારે કરપ્ટ ના અંતે પછી બદલી જાય ત્યારે બીજેપી એમને બહુ સુહામણી લાગતી હોય.
પણ એમાં તો રૂઝાનબેન એમાં તો ભાજપના પણ સવાલો થાય. નિલેશભાઈ, આ સવાલો અમે કરીએ ને તો એમ થાય કે મીડિયા કરે છે, રૂઝાનબેન કે જયવંતભાઈ કરે તો એમ થાય કે આ વિશ્લેષકો આ સવાલ કરે છે. અમારો સીધો સવાલ
ના, મને પાકિસ્તાન મોકલી દેશે સાહેબ, રહેવા દો, મને અત્યારે પાકિસ્તાન મોકલી દેશે.
નહીં, આપણે કહીએ.
દિલીપભાઈ,
નિલેશભાઈ, મારો સવાલ પહેલા સમજી લો. નીમાબેન આચાર્ય એ તો જનસંઘી છે, જૂના વિચારક છે, ફાઉન્ડર છે ભાજપના, એવું કહેવાય છે, પાયાના કાર્યકર્તા, અત્યારે વરિષ્ઠમાં આવે છે. એ જો તમને એમ કહેતું હોય કે બધું સમૂહ સુથરું નથી અને ભાજપનું કોંગ્રેસીકરણ થઈ ગયું છે, આયાતી ઉમેદવારોને મહત્વ આપવામાં આવે છે, નારાજગી જો એ વ્યક્ત કરતા હોય તો તમારી સ્થિતિ શું છે તમે સમજી શકો છો, અમારે નથી કહેવાનું આ. નિલેશભાઈ.
જે રીતે પક્ષ પલટાની આ એક ચાલી, તો હું આપને કહીશ કે પહેલા સર્વ આખા ભારતમાં એક કોંગ્રેસ જ હતો. કોંગ્રેસમાંથી એનસીપી થયો, તૃણમૂલ કોંગ્રેસ અલગ પડી. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ આવે છે, આજે મને ખ્યાલ નથી આવતો કે કોઈ નેતા ભારતીય જનતા પાર્ટીમાં આવે છે તો તમે લોકો એના કચરો પહેલા કહેતા હતા. આજે એમ કહે કે ભાઈ અમારા નેતા ત્યાં મિનિસ્ટર બનાવી દો છો તમે. ભાઈ અમે અમારા પાર્ટીના નેતૃત્વમાં અમારી પાર્ટીનો વ્યાપ વધારીએ છીએ, સેવા માટે અમારે કાર્યકર્તા
તમે કચરા કહેતા હતા.
શું વ્યાપ વધારીએ છે?
નેતાઓ જોઈએ છે, તો અમે એ વ્યાપ અમે વધારી રહ્યા છીએ, બરાબર?
તમારી પાસે બધું છે, વ્યાપ વધારવો છે તમારા વધારો ને કોંગ્રેસના લઈને શું કામ વ્યાપ વધારો છો તમે? કારણ કે એ સક્ષમ નેતાઓ છે, તમારું ચાલતું નથી એટલે તમે એને ખરીદી લો છો.
નહીં હવે
એટલે મૂળ વાત આ.
નહીં નહીં નહીં, આમાં હું આપને કહીશ કે કોંગ્રેસના કદાચ એવું થતું હોય કે કોંગ્રેસના કેમ નેતાઓ છોડી રહ્યા છે. મને આજે તમે જુઓ કે દીપક બાબરિયા જેવા વરિષ્ઠ નેતા હોય, ભરતસિંહ સોલંકી જેવા હોય, આજે તમે દિલીપભાઈ આજે તમે આટલા મોટા રાજ્યમાંથી કામ વગરના કરી દીધા, અહેમદ પટેલના સ્વર્ગીય છોકરાને તમે કામ નથી આપતા.
અશોક જવાબ આપશે. અશોકભાઈ કેમ છોડી રહ્યા છે? તો અશોકભાઈ આપણે પેલું શામદાર, એક મિનિટ તમે અશોકભાઈ,
આ પાર્ટી આ આખું ફોર્મેટ તમે જુઓ, જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો નવો કાર્યકર્તા કે જૂનો કાર્યકર્તા આજે એ સક્રિય છે, એ પોતપોતાની ભૂમિકા કરે છે.
ચલો ચલો ઓકે.
આજે દિલ્હીમાં પ્રચાર કરવો હોય ને તો અમારા ધારાસભ્ય ત્યાં વોર્ડે વોર્ડે જાય છે,
પણ ભાઈ એમની એક ચૂંટણી થાય છે, તમારામાં થાય છે. કોંગ્રેસ એમ કે છે તમારામાં ચૂંટણી થાય છે, રાષ્ટ્રપતિ અરે પેલું એના જેવું છે, પ્રમુખશાહી તમારામાં છે. અશોકજી જવાબ આપો, કેમ તમારા નેતા?
પણ છતાંય અમારી પાર્ટી જીતે છે, લોકો વોટ આપી રહ્યા છે, લોકો આશીર્વાદ આપી રહ્યા છે.
હવે અશોકભાઈ બોલો.
ના ના, હું તો એ કહેવા માંગતો હતો કે છતાં પાર્ટી જીતે છે અને જીતે તો પહેલા 50 વર્ષ સુધી કોંગ્રેસ પણ જીતી હતી. પણ ઇલેક્શન જીતવાથી તમારા પાપ ધોળાઈ જતા નથી. હવે મુદ્દો આ છે અત્યારે કે જે તમે ભારતીય જનતા પાર્ટી જે વાત કરી રહ્યા છે કે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે અત્યારે, તમે બીજી વાત કરો છો બાબરિયાની, આની તેની, પણ તમે અડવાણીને કેમ ભૂલી જાઓ છો, મુરલી મનોહર જોશીને કેમ ભૂલી જાઓ છો, કાશીરામ રાણાને કેમ ભૂલી જાઓ છો, હરેન પંડ્યાની હત્યા થઈ એને તમે કેમ ભૂલી જાઓ છો, તમે અત્યારે નીતિન પટેલને કેમ મૂકી દીધા છે, પ્રદીપસિંહ જાડેજાને કેમ મૂકી દીધા છે, એ વાત નથી કરતો.
તમે કોંગ્રેસની પરિસ્થિતિ કરો અશોકભાઈ. બધું અશોકભાઈ ભૂતકાળ થઈ ગયો. તમારી સેકન્ડ ટક્કર બતાવો મને.
હવે તમને છેલ્લી એક વાત એ કરવા માંગુ છું કે આ જે
ગોહિલ પછી કોણ? અશોકભાઈ મારો
દિલીપભાઈ, પ્રદીપસિંહ
ચૂંટણીમાં
સવાલ આપના સુધી
જાડેજા
હું
પહોંચ્યો હશે.
દિલ્હીમાં હતા અને જીતીને આવ્યા, તમને તો ત્યાંથી બાકાત કર્યા.
આ ચૂંટણીમાં હું દાવો નથી કરતો, આ ચૂંટણીમાં દાવો નથી કરતો કે તમામ નગરપાલિકા અમે જીતી જશું.
ઓકે
અમે એમ કહીએ છીએ કે આ વખતે અમારું પરફોર્મન્સ બહુ સારું હશે, તમે જોતા રહેશો.
ઓકે ચલો ઓકે ઓકે ઓકે.
કારણ કે એના કારણ છે સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં જે એન્ટી ઇન્કમ્બન્સી છે અને જે લેટર પેડ કાંડ, જે લેટર કાંડ કરે છે ને, અમારી પાર્ટી શિસ્તવાળી છે અને કાર્યકર્તાવાળી છે, એકબીજાના લુગડા ઉતારી રહ્યા છે સૌરાષ્ટ્રમાં.
અશોકભાઈ, અશોક ચલો
તમે જઈને તમારો મેન્ડેટ કોઈ માનવા તૈયાર નથી.
ચલો ચલો, એનો ફાયદો કોંગ્રેસને મળશે એવું માનીએ છીએ.
અરે દિલીપભાઈ, અમારો વિષય
અને
હું માનતો
છે,
બિલકુલ
નથી, મળશે. તમે
તમે એમની પાર્ટીની
નિલેશભાઈ હવે સમય
જોજો 2 દિવસ
વાત પૂછો છો, એ
નથી.
પીછા
આમાં ભારતીય જનતા
અશોકભાઈ
28માં તમે જોજો, 28 તારીખે પરિણામ આવશે.
પાર્ટીની વાત કરે છે.
અમારો બહુ સારો પરફોર્મન્સ રહેવાનું છે.
બસ બસ, આપણે 18 તારીખ રાહ જોવી છે.
લોકો કંટાળી ગયા છે. આજે
પંજાબીજી, તમે
ઓકે ઓકે
રોડ રસ્તા નથી,
ભાજપના હોય તો ભાજપની વાત કરો,
ચલો બિલકુલ ઓકે નિલેશભાઈ,
રોડ રસ્તા નથી.
તમે અમારી પાર્ટીની તો વાત કરો.
નહીં, તમે વાત મોટી મોટી કરો છો ને નિલેશભાઈ, આ વાત
તમને પ્રશ્ન પૂછે, તમે ભાજપની જ વાત કરો છો.
ઓકે 18 તારીખ પર આપણે છોડીએ છીએ પ્લીઝ.
બાબરિયાની વાત કરો છો ને, અહેમદ પટેલને પ્રયાગ આવી ગયા, અહેમદ પટેલ ભાઈના છોકરાની વાત કરો છો.
અશોકભાઈ,
તમે પોતે તો જુઓ તમે શું કર્યું, જેને આખું ખૂન પસીનો ભાજપને ઉભા કરવા માટે ખૂણામાં ફેંકી દીધું લાલકૃષ્ણ અડવાણીને.
અરે અશોકભાઈ આપણે 18 તારીખે નક્કી કરી કોણે શું કર્યું, પણ અત્યારે ઓકે આપનો
કોઈ અડવાણીને યાદ નથી કરતા આજે, તમે યાદ નથી કરતા.
આક્રોશ આપનો સમજી શકીએ છીએ
બ્રેક વગરની ગાડી છે આજે તો, મળશે નહીં પણ.
નિલેશભાઈ તમે. ઓકે, એટલે 18 તારીખે ખબર પડશે. ઇન શોર્ટ, જે પ્રમાણે દાવા કરવામાં આવી રહ્યા છે, વિકાસના લોકોના કામ થયા છે કે કેમ, અને રૂઝાનજીએ કહ્યું તે પ્રમાણે કે દરેકને પોતાનો પાવર બતાવો છે, ફાયદો જોતા હોય છે અને એ જ રીતે આ ધર્મ અને સમાજ આવી જાય છે. જયવંતભાઈએ પણ સરસ વાત કરી. સૌથી મહત્વની આ ચૂંટણી છે, રાજ્યસભા લોકસભાને આખી એક જે આખું એક માળખું ઊભું કર્યું છે, પણ સ્થાનિક કક્ષાએ જો મજબૂત બને માળખું તો દેશ, રાજ્ય મજબૂત બને, દેશ મજબૂત બને, એ પણ વાત કરી. લોકોના મન કળવા એમનું કેવું મુશ્કેલ છે. મેં જ્યારે જયવંતભાઈને પૂછ્યું કે શું લાગે છે, કઈ રીતે મતદાન, પણ એ વાત 100% સાચી છે. અને બીજું કે એમણે કહ્યું કે નગર, ગટર અને રસ્તા આટલું જ પૂરતું નથી, આનાથી ક્યાંક આગળ વિચારવાની જરૂર છે. એટલે એમણે ઘણું બધું એક વાક્યમાં કહી દીધું છે. પણ હવે જોવાનું રહેશે કે 18મીએ કયા પ્રકારના પરિણામો આવે છે અને એના પરથી નક્કી થશે કે કોને સમર્થન મળી રહ્યું છે. અત્યારે તો ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, નિલેશ સોલંકી, જયવંત પંડ્યા અને રૂઝાન ખંભાતા ચારે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા સ્થાનિક સ્વરાજ્યના જંગની. નવી ચર્ચા સાથે ફરી મળીશું. જોતા રહો gujarat news. નમસ્કાર.